અમરેલી જિલ્લાના ધારી ખાતે રૂપિયા બત્રીસ પોઈન્ટ તેર કરોડના ખર્ચે નિર્મિત next generation police station, D Y S P office અને પોલીસ આવાસોનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. અમરેલી જિલ્લાના પ્રવાસે પધારેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમરેલી જિલ્લાના ધારી ખાતે રૂપિયા બત્રીસ પોઈન્ટ તેર કરોડના ખર્ચે નિર્મિત next generation police station, D Y S P કચેરીનું લોકાર્પણ કર્યું. તેમજ ધારી આંબરડી સફારી પાર્કની મુલાકાત કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે સિંહના દર્શન કર્યા. સમય સાથે કદમ મિલાવવા ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં લઈ પોલીસ તંત્ર દ્વારા આધુનિક ઢબે નવા પોલીસ સ્ટેશન સહિતની વ્યવસ્થાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. ધારી ખાતે નેક્સ્ટ જનરેશન પોલીસ સ્ટેશનનું મુખ્યમંત્રીશ્રી દ્વારા આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ ધારી પોલીસ સ્ટેશનમાં ઊભી કરવામાં આવેલી વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. એક હજાર ચારસો તેત્રીસ અંદાજે ચોરસ મીટર બિલ્ટઅપ એરિયા ધરાવતું આ પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડ સહિત બે માળ ધરાવે છે અને આ પોલીસ સ્ટેશનમાં ગાર્ડ રૂમ, સેલીપોર્ટ, મુદ્દામાલ room, general waiting room, P S O wireless, ladies gents lockup room, P S I room અને પીઆઈ રૂમ, ઇન્ટ્રોગેશન રૂમ સહિતની સુવિધાઓથી સજ્જ છે. આ જ રીતે ચારસો અઠ્યાસી પોઈન્ટ અઠ્યાસી અંદાજે ચોરસ મીટર બિલ્ટઅપ એરિયામાં ડીવાયએસપી કચેરી તૈયાર કરવામાં આવી છે, જેમાં આધુનિક સુવિધાઓ છે. પોલીસ સ્ટેશન સાથે અમરેલી જિલ્લાના ધારી પોલીસ સ્ટેશન ખાતે રૂપિયા પાંચસો અડસઠ પોઈન્ટ પંચાણું લાખના ખર્ચે એક હજાર નવસો ત્રેસઠ ચોરસ મીટર બિલ્ટઅપ એરિયામાં બંધાયેલ કક્ષા બી બત્રીસ, સી જીરો એક તથા ઈ જીરો એક આવાસોની તકતી અનાવરણ કરી લોકાર્પણ કર્યું હતું. આ અવસરે સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય સર્વશ્રી મહેશભાઈ કસવાલા, શ્રી જેવી કાકડિયા, જિલ્લા collector Shri Ajay Dahiya, Bhavnagar range I G Shri Gautambhai Parmar, જિલ્લા પોલીસ વડા શ્રી હિમકર સિંહ સહિતના મહાનુભાવો તથા પોલીસ તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.